વડાલી તાલુકાના જેતપુરમાં સાબરકાંઠા અરવલ્લી જિલ્લાના ક્લાર્ક પટાવાળા એસોસિયેશનની બેઠક મળી હતી. આજરોજ જેતપુરમાં સાબરકાંઠા અરવલ્લી જિલ્લાના ક્લાર્ક પટાવાળા માનદ વેતન સરકારી ધારાધોરણ હેઠળ મેળવવા માટે ક્લાર્ક પટાવાળા એસોસિયેશન દ્વારા ઠરાવ કરી રાજ્ય સરકારમાં રજૂ કરવામાં આવશે. સરકાર દ્વારા યોગ્ય નિર્ણય કરી પગાર સરકારી ધોરણે કરવામાં આવે અને કાયમી કરવાની માંગ કરી રહ્યા છે, ત્યારે સરપંચ એસોસિયેશન દ્વારા પણ ક્લાર્ક પટાવાળાને ટેકો આપવામાં આવ્યો હતો. હાલ પંચાયત દ્વારા સેવકો અને ક્લાર્ક પગાર નહીવત આપવામાં આવે છે, જેનાથી પરિવારનું ભરણપોષણ કરવું પરવડે તેમ નથી, તો સરકાર પગાર ચૂકવે અને કાયમી કરવા માટે હડતાળ અને ધરણા પર ઉતરવાની રજૂઆતો બેઠકમાં નિર્ણય લેવાયો હતો. સરપંચ એસોસિયેશનના પ્રમુખ નરેશભાઈ પટેલ પણ ક્લાર્ક પટાવાળાને સંબોધન કર્યું હતું અને ટેકો જાહેર કર્યો હતો. રિપોર્ટર નરેન્દ્રસિંહ રાઠોડ.
સાહેબ, આજે સંગઠનની મિટિંગ શાના માટે રાખી છે આપે?
મારું નામ રાઠોડ મનુષ્ય ચેહરસિંહ અને અખિલ ગુજરાત ગ્રામ પંચાયત ક્લાર્ક પટાવા મહામંડળનું અમારું સંગઠન ચાલી રહ્યું છે. એના અનુસંધાને આજે મિટિંગ કરી છે. એ મિટિંગ વર્ષોથી અમારા ગ્રામ પંચાયતોમાં ક્લાર્ક અને પટ્ટાવાળા વર્ષોથી ફરજ બજાવશે અને વિકાસ કમિશનર અને પંચાયત વિભાગે દર વર્ષે માહિતી માગતો, દર વર્ષે પરિપત્રો કર્યું છે કે ભાઈ આ કર્મચારીની માહિતી મોકલાવો. છતાંય વારંવાર રજૂઆતો કરવા છતાંય અમે કોર્ટમાં ગયા હતા. કોર્ટે પીઆઈએલ અનુસંધાને ઓરલ ઓર્ડર 9/11/2014ના હુકમ કરેલ છે કે આ લોકોને પોસ્ટિંગ કરવી. પોસ્ટિંગ કર્યા પછી દર વર્ષે આ લોકો પરિપત્રો જ કરતા હોય છે, એની અમલવારી કરી નથી. અને અમુક તો એવી હતી કે ભાઈ આવી કોઈ જગ્યાએ અમારા કોઈ કર્મચારી નોકરી કરતા નથી, તો સાબિત કરી બતાવીએ છીએ અમે કે કયા કર્મચારી કઈ પંચાયતમાં નોકરી નથી કરતા, એવો પણ એ અમે ખાતરી આપીએ છીએ. અમારા આજે જેતપુર તાલુકા, જેતપુર ગામમાં, વડાલી તાલુકાના જેતપુર ગામમાં, વડાલી અને સાબરકાંઠા જિલ્લો અને અરવલ્લી જિલ્લાની મિટિંગ આજે રાખવામાં આવેલી છે, જેમાં જે સાબરકાંઠાના પ્રમુખ એસોસિએશનના નરેશભાઈ સરપંચશ્રીના એસોસિએશનના પ્રમુખશ્રીએ તે અમને પ્રતિસાદ સારો આપ્યો કે જે કરીને જે તમે કામગીરી કરો છો એ ફક્ત તમે ગ્રામ પંચાયતના, અમે તો બદલાતા રહીએ છીએ, ભૂતકાળમાં કદાચ આવીએ કે ના આવીએ, પણ તમે બદલાતા રહેતા, તલાટી બદલાતા રહેતા હોય છે, પણ પળની પળ માહિતી તમારી જોડે હોય છે. અને તમે જે જગ્યાએ જતા હોય કે ભાઈ આ માહિતી માગો તો તમે એટો ટાઈમ માહિતી આપી દો, સાહેબ આ જગ્યાએ આ વસ્તુ પડી છે, આ જગ્યાએ આ વસ્તુ આવેલી છે, એ પણ અમારા કર્મચારીઓ ક્લાર્ક અને પટ્ટાવાળા આપતા હોય છે.
સરકાર પાસે શું માગણી છે આપની?
સરકારની અમારી અપેક્ષા એ રાખીએ છીએ કે તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત અને જે અમારા રેવન્યુ તલાટી અરે રેવન્યુ કોટવાર હતા એ કોટવારની જગ્યા નાબૂદ કરી છે અને એ જ જગ્યાએ મારા પટાવાળા અત્યારે હાલ નોકરી કરી રહ્યા છે, તો એમને કાયમી કરી અને સરકાર ધારાધોરણ મુજબ જે સરકારના નિયમ થતું હોય એ પ્રમાણે એમને આપવું.
અત્યારે ગરીબ કર્મચારીઓનો પગાર પંચાયતની નવી જે આવક 500 1000 એ આવક ઉપરથી આવતા હોય, પણ પંચાયતો પર એટલી બધી આવક હોતી નથી કે પોતાનું લાઇટ બિલ ભરી શકતી નથી. એ અનુસંધાને અમે સરકારનું જો કામગીરી કરીએ છીએ, વિકાસ કંપનીના તમામ પરિપત્રો, ગ્રામ પંચાયત જે નવી નવી યોજનાઓ બહાર પાડતી હોય છે, એ યોજનાઓની ખ્યાલ બધો ગ્રામ પંચાયત પટ્ટાવાળાને જ હોય છે. તલાટી તો બદલાતા રહેતા હોય છે, પણ તલાટી કોઈ રેકર્ડ કયો પડ્યું છે પટ્ટાવાળાને જ ખબર હોય. જ્યારે મિનિસ્ટરો આવતા હોય કે નેતાઓ આવતા હોય તો મારો પટ્ટાવાળો રાતમાં દોડી સરપંચ સાહેબને કહે કે સરપંચ સાહેબ આ કામ કરવાનું છે, તો મારો પટ્ટાવાળો જઈને એ કામગીરી રાતે રાત કરતા હોય છે.
તમારી માગણી કઈ છે, શાના માટે?
અમારી માગણી એટલા માટે છે કે વર્ષોથી ફરજ બજાવતા ક્લાર્ક અને પટ્ટાવાળા કે કાયમી કરી અને સરકાર ધારા ધોરણ મુજબ અમને પગાર ચૂકવો.
સંગઠન?
જે
સાહેબ, આપ સરપંચ એસોસિએશનના પ્રમુખ છો, તો આ ક્લાર્ક અને પટાવાળાઓ જે પંચાયતમાં નોકરી કરે છે એમની માગણીઓ વિશે તમે શું કહેશો?
આજે વડાલી તાલુકાના જેતપુર ગામે અખિલ ગુજરાત ગ્રામ પંચાયત ક્લાર્ક પટાવાળા મહામંડળ ગુજરાત રાજ્યની આજે કમિટી બોલી મળેલ, જેની અંદર જેતપુર સરપંચશ્રીને અમને આમંત્રિત કર્યા. સાથે જે ગ્રામ પંચાયતોની અંદર જે સેવકભાઈઓ ફરજ બજાવે છે અને વર્ષો જૂની ફરજ બજાવે છે, જેની અંદર એમનું વેતન એમને પૂરેપૂરું મળતું નથી હોતું. અમુક નાની પંચાયતોની અંદર સરકારની ગાઈડલાઈન પ્રમાણે સ્વભંડોળમાંથી જ એમનો પગાર થતો હોય, પરંતુ પંચાયતનું સ્વભંડોળ ન હોવાના કારણે અમુક સેવકભાઈઓનો 4-4 6-6 મહિના સુધી પણ પગાર થતો નથી. આવી પણ અમુક પંચાયતો હોય છે. તો અમારી પણ માગણી છે કે જે સેવકભાઈઓ છે એમને સરકારશ્રી કાયમી કરે અને એમને કે જે એમના જીવન નિર્વાહ માટે જે રોજિંદુ એમનું વેતન હોય એ વેતન પણ સરકાર આપે. અને આગામી સમયમાં જે આ લોકો 2014થી આ લડત ચલાવતા આવ્યા છે, લડતને સારો પ્રતિસાદ મળે, સાર્થક થાય એવું અમે સરપંચશ્રીઓ પણ ઈચ્છીએ છીએ કે આ જે સેવકભાઈઓ છે એમને વેતન મળવું જોઈએ, એમ કાયમી થવા જોઈએ, જેનાથી ગામ લોકોનું પણ કામ થઈ શકે અને ગામનું કામ થઈ શકે. આવનારા સમયની અંદર ગામો પણ હરિયાળા બને એમાં મહત્ત્વની ભૂમિકા એક સેવકભાઈઓની હોય છે. એટલે અમારી પણ માગણી અને લાગણી છે કે સરકારશ્રી સેવકભાઈઓની જે આ માગણી સ્વીકારી અને એમને કાયમી કરે એમાં અમે રાજી છીએ અને અમારો એમાં ટેકો છે.